ગુજરાતમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરનારા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ અત્યાર સુધીનું સૌથી મોટું અભિયાન હાથ ધરાયું છે, ત્યારે સુરતમાં પણ પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. મહિધરપુરા, લાલગેટ, ચોક બજાર પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરતના જ્વેલરી મેકિંગ, ડાયમંડ ઓફિસ સહિતની અલગ અલગ જગ્યાએ દરોડા પાડ્યા હતા. પોલીસ દ્વારા પરપ્રાંતીય કામદારોના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા હતા. પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ સર્ચ ઓપરેશનમાં જોડાયા હતા. કોઈ પણ ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી પકડાશે તો કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
ચાલો સર, જી સાહેબ, કઈ પ્રકારે સર્ચ ઓપરેશન આજે?
આપ જાણો છો તેમ અ, છેલ્લા થોડા દિવસોથી હવે ગુજરાતની અંદર ગેરકાયદેસર રીતે જે બાંગ્લાદેશી લોકો રહે છે એની વિરુદ્ધની અંદર અ, પ- અભિયાન ચાલી રહ્યું છે. મહેરબાન પોલીસ કમિશનર સુરત શહેરના તરફથી પણ અમના તમામ અ, અધિકારીઓને સૂચના છે, જેમાં અમે અલગ અલગ વિસ્તારોમાં અમે આ રીતે કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરેલા છે. અમારો જે ઝોન થ્રીનો વિસ્તાર છે, જેની અંદર અ, હીરા ઉદ્યોગ તેમજ જ્વેલરી બનાવવાનો ઉદ્યોગ બહુ સારી રીતે ડેવલપ થયેલો છે અને આ ઉદ્યોગના કારખાનાની અંદર પરપ્રાંતીયો પુષ્કળ પ્રમાણમાં કામ કરતા હોય છે. તો આવા પરપ્રાંતીયોને આજે અમે ચેકિંગ હાથ ધરવાના છીએ. તે લોકોની નાગરિકતા એ એ ચેક અમે કરશું, એમના આધાર પુરાવા જોશું અને જો કોઈ શંકાસ્પદ જણાશે તો એને અમે ડિટેન કરી પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક તપાસ કરશું અને જો કોઈ ગેરકાયદેસર બાંગ્લાદેશી જણાઈ આવશે તો તેની સામે ડિપોર્ટેશનની જે કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે.